ડ્રાઈવરને ધમકી આપી ના આપી એને બાજુમાં મૂકો. 5 લાખ રૂપિયા અંદર હતા નતા એને બાજુમાં મૂકો. દેવાયતભાઈને મહેન્દ્ર કંપનીએ વેચેલી સ્કોર્પિયો, જેનો નંબર ને બધું અહીંયા લખેલું છે, બરોબર છે, અને આરટીઓમાં એનું રજિસ્ટ્રેશન દેવાયતભાઈના નામે થયેલું છે, એ કોની પાસે છે? અમારી માહિતી એવી છે કે ભગવતભાઈના કહેવાને કારણે રામભાઈ, એમના નાનાભાઈ, એમનો દીકરો ધ્રુવરાજસિંહ અને મેઘરાજસિંહ આ સ્કોર્પિયો લઈ ગયા છે અને એમની અત્યારે પાસે છે. ગઈકાલે sanathal ગામની અંદરથી અજાણ્યા માણસોએ દેવાયતભાઈને જાણ કરી છે કે sanathal ના તળાવની અંદર પથ્થર નાખીને તમારી સ્કોર્પિયો કાર જે છે એ પાણીમાં, તળાવમાં ડૂબાડી દીધેલી છે. એ તળાવની અંદર સ્કોર્પિયો પડેલી છે. ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચૌધરી સાહેબને ટેલિફોન કરીને મેં રિક્વેસ્ટ કરી. મેં કહ્યું, સાહેબ, સુપ્રીમ કોર્ટના 2014થી 2024ના આદેશો પ્રમાણે તમે 2 કે 3 દિવસ માટે ઇન્કવાયરી કરી શકો.